સ્વર્ગવાસ ક્ષત્રિય સમાજના અગ્રણી અને પૂર્વ ધારાસભ્ય જીતસિંહ પરમાર ના પરિવાર નો પણ સહયોગ જોવા મળ્યો હતો આ પ્રસંગે પાદરાના પૂર્વ ધારાસભ્ય અને અર્જુનસિંહ પઢિયાર કમલેશભાઈ પરમાર પૂર્વ ધારાસભ્ય પૂનમભાઈ પરમાર પાદરા ક્ષત્રિય સમાજના આગેવાનો તેમજ અન્ય સમાજના આગેવાનો અને દાનવીરો ખાસ ઉપસ્થિત રહ્યા હતા મોહર ચોકડી પાસે બાવીસ વરરાજા વાગતે ગાતે ક્ષત્રિય સમાજની વાડી ખાતે પહોંચ્યા હતા બ્રાહ્મણો દ્વારા શાસ્ત્રોક વિધિ સાથે લગ્ન વિધિ ની શરૂઆત કરવામાં આવી હતી બીજી તરફ આવેલા મહાનુભાવોને સાલ ઓઢાવી મોમેન્ટો આપી ક્ષત્રિય સમાજ પાદરા દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું સાથે જ ક્ષત્રિય સમાજ દ્વારા દરેક યુગલોને જીવન જરૂરિયાત જીદ વસ્તુઓ દાનમાં આપવામાં આવી હતી પ્રકાશ પટેલનો રિપોર્ટ રીઅલ પાવર ન્યૂઝ પાદરા પૂર્વ સ્વર્ગીય ધારાસભ્યશ્રી જીતસિંહ પરમારની પ્રેરણાથી સતત આજે આ બીજો સમૂહ લગ્ન ક્ષત્રિય સેવા સમાજ પાદરા દ્વારા આયોજિત કરવામાં આવ્યો છે એમાં બાવીસ નવ દંપતીઓ પ્રભુત્વમાં પગલાં પાડવા જઈ રહ્યા છે ખાસ કરીને અમારો મેસેજ એક ક્ષત્રિય સમાજ કે અન્ય તમામ સમાજના લોકોને એ છે કે સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે જે જે છે એ દૂર થાય સાથે સાથે ખાસ કરીને આજના યુવાધનને મારી એક નમ્ર અપીલ છે એક વિનંતી છે બે હાથ જોડીને નમ્ર વિનંતીને અપીલ છે કે જે રીતે જે વ્યસન રૂપી જે રાક્ષસ છે એ યુવાનોને કૂતી રહ્યો છે એટલે ખાસ કરીને મારા તમામ યુવાનોને એક નમ્ર અપીલ છે એક મેસેજ છે ક્ષત્રિય સેવા સમાજ દ્વારા કે આપ સૌ લોકો આ વ્યસન રૂપી રાક્ષસથી દૂર રહો જેથી કરીને આપના પરિવારને જે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે એ નહીં થાય સાથે સમાજમાં એક શિક્ષણનો સારો એવો મેસેજ પણ આપના આ તરફથી જાય એવી આજના દિવસે એક નમ્ર અપીલ છે વધુ સમાચારો નિહાળવા માટે રિયાલ પાવર ન્યૂઝ ચેનલને લાઇક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો